હેલો મિત્રો, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. મિત્રો, જોઈ શકો છો, તમને બધું દેખાડવા. આ ખેતરો ખાલી છે મિત્રો. આમ ઠેસરી ડાંગર ઠેસર રાખી નાખ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, જુઓ આમના. જો મિત્રો, આ બાજુ જંગલ જેવું દેખાય છે, ઝાડવા ઉગેલા છે નકરા. આમ જોઈ શકો છો મિત્રો, આમ લીલગર દેખાય છે, લીલગરનો બગીચો છે. આ બાજુ ખેતરમાં બધા ઝાડવા ઉગેલા છે. આ ખેતરમાં પાથરા પીડ્યા છે, હજી ઠેસર રાખવાનું છે. કાલે લગભગ ઠેસર રાખવાનું થાય મિત્રો. આ જોઈ શકો છો તમે. આ બાજુ મિત્રો જુઓ, હોટલ દેખાડું. જો મિત્રો, આ હોટલ છે. અમુક મકાન જો દેખાય એ હોટલનું છે મિત્રો. આ ઝાડાવાળા ખેતરમાં આવી ગયો છે મિત્રો. અહીંયા જોઈ શકો છો, નકરા ઝાડવા જ છે, જંગલ જેવું છે. કાંઈ ખેતરમાં વાવેતર નથી અને નકરા ઝાડવા પાક્યા છે મિત્રો. આ બાજુ સઢાની પાળો છે, એમાં નકરા ઝાડવા છે, જંગલ જેવું દેખાય મિત્રો. આ બાજુ આમ હોટલ તો દેખાય છે મિત્રો, એ જોઈ શકો છો, એ હોટલ છે, સાવેરા હોટલ છે નામ. એ જોઈ શકો છો મિત્રો, હોટલ સાવેરા. આમ પત પર તળ બધા ખેતરો છે. હાલો મિત્રો, હવે બસ આ વ્લોગમાં વ્લોગ પૂરો કરીએ છીએ મિત્રો. બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. Thank you મિત્રો.